આદેશ, જય આપા ગીગા. વિજય ભગત, ભગવાન ભગત તો પણ કેમ કહેવાળાને? હા, અને હતા તેનો મહંત ન કહેવાય, ભગત ન કહેવાય, અને જરસો કેવો પડે. હા, ભાદરવા મહિને ઓલો ખૂટ્યો ફાટ્યો હોય અને બધાને મારે, એવી રીતે એક ભાઈનો મેં વીડિયો જોયો કે આખું શરીર લાલ સોર કરી નાખેલું છે, હાડકા ખોખરા કરી નાખેલા, એટલો મારેલો છે. હા ભાઈ, સત્તાધારમાં તાર બાપાની પેઢી નથી, એટલે સમજી જા, સમજી જવામાં મજા છે, નકર તારે બિસ્તરા પોટલા બાંધવાના તો રહે જ આમાંય. એટલે તને હવે ભગતય ન કહેવાય અમારે, તને ન્યાનો ગાદીપતિ ન કહેવાય, તારને જરસો જ કહેવો પડે અમારે. એટલે જરસા તું સમજી જા, કોઈ ડોહો હા નહીં ગાલી દે, અને તારા જે કાંઈ કૃત્ય છે એ તારા બધા મૂકી દે હવે, નકર તારે ત્યાંથી રવાના તો થવાનું જ છે. હમ અમારી માથે ઘણું તે કરી લીધું છે, પણ અમે આપા ગીગાની જગ્યાના ને લાંચ ન લાગે, લાંછન ન લાગે ને એટલા માટે અમે કાંઈ બોલતા નથી. નકર ત્યાં તું અમારી માથે શું કરી રહ્યો એ અમને પણ ખબર છે, નથી ખબર એવું કાંઈ છે નહીં. પણ અમે પણ આપા ગીગાનો રોટલા ખાધા છે, પંદર પંદર વર્ષ સુધી આપા ગીગાના રોટલા ખાધા છે. અમે સત્તાધારના ટેલવા જતા બધું જોઈને જ આવેલા છે એ. પણ અત્યાર સુધીના જે કાંઈ ગાદીપતિઓ થયા, જીવરાજ બાપુ સુધીના, એ આવા કોઈ જમીન પ્રકરણમાં, કોઈની લેતી દેતીમાં, કોઈની મારકૂટમાં એના મોઢામાંથી અમે કોઈ દી એવા ગેરસવાલ પણ નથી સાંભળ્યા. અને સાલા તું તો ગેરસવાલ સિવાય મોઢામાંથી કાઢતો નથી. તું જોતો ખરો કઈ જગ્યાએ હશો તું નુગરા. એટલે હવે તારું આવી ગયું છે અને તારે બિસ્તરા પોટલા બાંધવાના જ રહે જ, બરાબર? એટલે જે કાંઈ તારા કૃત્ય હોય એ બધા બંધ કરી દે, એમાં જ તારી ભલાઈ છે. નકર હવે તારે ત્યાંથી બિસ્તરા પોટલા બાંધવાના રહે. હમણાં ને હમણાં એક બે એવા વિડીયાના કેસ આવ્યા, અમે તો સાંભળીને ચોંકી જઈએ છીએ કે સાલો સત્તાધારનો મહંત આવો હોય? સત્તાધારનો મહંત આવો હોય જ નહીં. સાલા નુગરા જરસા, તું કોના કહેવાથી હાલે ને શું કરે છે એમનો બધોય ખ્યાલ જ છે, નથી એવું કાંઈ છે નહીં. પણ અમે ધીરક એટલા માટે રાખીએ છીએ કે તારા પાપ ભરાણા છે એટલે આપા ગીગા જ તને ત્યાંથી રવાના કરશે, બરાબર? એટલે તારે ગમે ત્યારે જવાનું તો રહે. સાલા નુગરા, આવા બધા ધંધા તું મૂકી દે. તું કઈ જગ્યા ઉપર છો, તું કોણ છો, કેનું સંતાન છો એ તો વિચાર. સાલા નુગરા, અમારે તને કેટલીક સલાહો દેવી અને કેટલું કહેવું. અમે તો વિડીયા નાખ્યા, બધા વિડીયોની અંદર અમે તો તને એવું કહીએ છીએ, તને સુધરવાનો મોકો આપા ગીગા જો આપતા હોય તો હજી સુધરી જા, નકર તારે ગમે ત્યારે રાત્રે બિસ્તરા પોટલા બાંધવા જાવ, દિવસનો તો તું જઈ શકવાનો નથી, તો અમને ખબર છે. એટલે ગમે ત્યારે રાત્રે બિસ્તરા પોટલા બાંધીને જવાનું જ રહે. એટલે સાલા નુગરા, તું સમજી જા, એમાં જ તારી ભલાઈ છે. આદેશ.